નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 27 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભારતના દરિયાકાંઠે મુન્દ્રા પોર્ટ ઉપર 400 મીટર લાંબુ જહાજ લાંગર્યું, જુઓ વિગત.
mundra અદાણી પોર્ટે વધુ એક સીમાચિહ્ન સર કર્યું છે. આજે બંદર પર એક એવું વિશાળ કન્ટેનર શિપ લાંગર્યું છે, જેનો વિસ્તાર ફૂટબોલના લગભગ ચાર મેદાન જેટલો છે. જહાજની લંબાઈ 399.98 મીટર અને પહોળાઈ 58.6 મીટર છે. આ શિપનું નામ છે એમએસસી આના. mundra અદાણી પોર્ટે જણાવ્યું છે કે ભારતના સમુદ્ર કાંઠે પહેલીવાર આટલું મહાકાય જહાજ લાંગર્યું છે. વિશ્વમાં થતા કુલ માલ સામાનના બિઝનેસમાં અંદાજે 20% કાર્ગો પરિવહન કરતી અને 790 કન્ટેનર શિપના ફ્લીટ સાથે વિશ્વની સૌથી મોટી શિપિંગ લાઇન કંપની ગણાતી મેડિટેરેનિયન શિપિંગ કંપની એમએસસીની માલિકીનું આ શિપ છે. આ જહાજ એકસાથે 19,200 ટીઈયુએસ કન્ટેનર લાદીને પરિવહન કરી શકવા સમર્થ છે. આ મહાકાય જહાજને લાંગરવા માટે સમુદ્રની ઊંડાઈ 16.3 મીટર હોવી જરૂરી છે. દેશમાં એકમાત્ર mundra પોર્ટ ખાતે જ આવો ડીપ ડ્રાફ્ટ ઉપલબ્ધ છે. mundra પોર્ટ પર આ શિપમાંથી અંદાજે 12,500 ટીઈયુએસ કન્ટેનર્સનું એક્સચેન્જ કરાશે, જે mundra પોર્ટની મોટા પાયે કાર્ગો હેન્ડલિંગની પણ ક્ષમતા દર્શાવે છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ mundra પોર્ટે જુલાઈ 2023માં 399 મીટરની લંબાઈ અને 16,652 કન્ટેનરનું પરિવહન કરી શકતા એમવી એમએસસી હેમ્બર્ગને ડોક કરી વિક્રમ સર્જ્યો હતો, જે આજે તૂટી ગયો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.